ચાલો આજે બનાવીએ નાયલોન પૌવાનો ચેવડો, જે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. એના માટે સિંગદાણા, કિસમિસ, મોળા ડાળિયા, લીલા મરચાંના નાના ટુકડા, સૂકા નાળિયેરની સ્લાઇસ, તલ અને મીઠા લીમડાના પાન લીધેલા છે. અને આ નાયલોન પૌવા છે જેને ચાળીને સાફ કરી લીધેલા છે. સૌપ્રથમ આપણે ગેસ ચાલુ કરી અને આ પૌવાને શેકી લેવાના છે ત્રણથી ચાર મિનિટ માટે. આ રીતે હલાવી ઉપર નીચે કરી અને શેકી લેવાના છે. શેકાઈ જાય એટલે ફરી ગેસ ચાલુ કરી પેન મૂકી અને બે ટેબલ સ્પૂન જેટલું ઓઇલ એડ કરવાનું છે. ઓઇલ ગરમ થાય એટલે સિંગદાણા એડ કરી દેવાના. સિંગદાણાને થોડાક તળી લેવાના છે. થોડા તળાઈ જાય એટલે એની અંદર એક વાટકી જેટલા દાળિયા એડ કરવાના છે. દાળિયા અને સિંગદાણાને થોડીક વાર શેકાવા દેવાના છે આ રીતે. એ થઈ જાય એટલે એની અંદર લીલા નાળિયેરની જે સ્લાઇસ કરેલી છે એ એડ કરી દેવાની છે, જે એક વાટકી જેટલી છે. નાળિયેરને આપણે લાઇટ બ્રાઉન થવા દેવાનું છે અને પછી લીલા મરચાંને જે નાના ટુકડા કટ કરેલા છે એ એડ કરી દેવાના છે. મરચાં અહીંયા તીખા લીધેલા છે અને પંદરથી વીસ જેટલા મીઠા લીમડાના પાન એડ કરી દેવાના છે. અડધી વાટકી જેટલી કિસમિસ એડ કરવાની છે અને તલ એડ કરી દેવાના. બધું સરસ રીતે મિક્સ કરવાનું છે અને થોડુંક તળાવા દેવાનું છે. પછી તેલમાં હળદર એડ કરી દેવાની. હળદર એડ કર્યા પછી પૌવા એડ કરી દેશું અને ઉપરથી એક ચમચી લાલ મરચું પાવડર એડ કરશું. બધું સરસ રીતે મિક્સ કરી દેવાની છે અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. આ રીતે હલાવતા જઈ અને બધું એકરસ થઈ જાય એ રીતે કરવાનું. ઉપરથી મીઠું અને દળેલી ખાંડનો પાવડર એડ કરવાનો છે. ફરી બધું મિક્સ કરી દેવાનું. આ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે બાઉલમાં કાઢી લઈએ.
આ ચેવડો પંદરથી વીસ દિવસ સારો રહે છે. આ બની ગયો આપણો નાયલોન પૌવાનો ચેવડો. જો આ રેસીપી તમને ગમી હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.